બોલ. ચલો, ટોસ જીતી ગયું છે મોનસ્ટાર. હવે મેદાન નક્કી કરો.
છ.
છ નંબર.
ભાઈ, તાળીઓ પાડજો, છ નંબર છે. બંને મિત્રો, જોઈએ કોણ લઈ જાય છે.
આઉટ થઈ ગયા.
ચલો ભાઈ, એક પોઈન્ટ ભાવિનની ટીમને.
ભાવિનની ટીમને એક પોઈન્ટ.
મોન્સ્ટર મોન્સ્ટર ટીમને એક પોઈન્ટ.
ભાઈ ચિંતન, તું આ બાજુ હવે ઉભો રહી જા. તું સાઈડમાં, ત્યાં થાંભલા બાજુ, તાપમાં બે, ઠંડી ના લાગે.
રેડી રેડી, ચાર નંબર.
ચલો, ભાવિનની ટીમ રૂમાલ. નો નો નો, આઉટ આઉટ. એને રૂમાલ લઈને જવાનું જ નતું.
મોન્સ્ટર.
ફરીથી ફરીથી. ચલો મૂકો, હવે કશું ના લગતા. ઓય મગજ વગરના. ભાવિનની ટીમ રૂમાલ લઈને ભાગશે અને તમારે આઉટ કરવાનો છે. ઓ ભુરિયા, ફરીથી એનો એ જ નંબર બોલો.
જો તૈયાર, ચાર નંબર.
વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા, વિદ્યાધરી ગગનમાં વસજો વિધાતા.
અરે ભાઈ, પ્રોત્સાહન આપો. હેલો.
ફેરા ફરો બરાબર.
દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો.
રાકેશભાઈ, તમે પાછળ રહેજો થોડા. આપણો જે રાઉન્ડ દોર્યો છે એની કોઈ પણ દિશામાં તમે દોડીને જઈ શકો છો. આપણે એવું નથી કે પોતાની ટીમ તરફ જ દોડવું, કોઈ પણ દિશામાં રૂમાલ લઈને જઈ શકો છો.
જેને સાંભળવા માટે રાતો.
ચલો ભાઈ, તાળીઓ પાડજો, પ્રોત્સાહન વધારો. અગિયાર અને બાર. ઉતાવળ રાખજો ભાઈ, ટાઈમ લિમિટ છે પછી.
દ્વારકાધીશની મૂર્તિના મને વાત કરી ટીવાણિયા પરિવારે, એટલે મેં નાનકડું સૂચન એ કર્યું કે જેની ધરતીમાંથી, જેની જમીનમાંથી નીકળી હોય એને કહેજો મારા વતી કે નાનો જેવો ધરતી બાપનું મંદિર બનાવે જે ધરતીમાં કનૈયો પોતે નીકળ્યો છે.
ધોરણ અગિયાર શિવાજી કઈ ગયા? આવી જાઓ શિવાજી, શિવાજી.
અરે ભાઈ, તાળીઓ પાડો, ઉતાવળ રાખો.
અને એ પરિવારના ખેતરમાંથી આ મૂર્તિ નીકળી. એણે ટીવાણિયા પરિવારે વાત કરી કે સાઠ વર્ષ પહેલા મને સપનું આવ્યું હતું, મારી દાદીમાએ કીધું હતું કે આપણું ખેતર વેચતું નહીં, આપણી વાડ કરતું.
ચલો ભાઈ, ટાઈમ લિમિટ છે હો કે.
સાહેબ, આટલું મોટું પુણ્ય શું પ્રમાણ દે મારા વાલા. અને દ્વારકાધીશનો જ અંશ છે આ કૃષ્ણ પરમાત્મા.
Fine fine fine.
તૈયાર, રેડી? ત્રણ નંબર
Fine fine. ખાતું ખોલાયું.
રેડી? આઠ નંબર, નવ અને બાર જોઈએ છીએ.
વાહ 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 ટેણી વાહ.
જોરદાર ટક્કર નવમા વિદ્યાર્થી આપી છે ભાઈ.
મારા સપના જેવો છે હો. ભાઈ પતંગ કપાઈ નાઈ. ભાઈ ઉપર તો જો, પતંગ કપાઈ નાઈ જો. ભાર દોરી માયા. વાહ વાહ વાહ. મારો નવમાનું છોકરું ઘણું હોશિયાર હો. અગિયારમા વાળાને છેતરી જવાનો આવે, બારમા વાળા સો ટકા છેતરી જવાનો. વાઈસ પગ બાર રાખ. ફાઈન ફાઈન, જોયેલા જોયેલા કયો ખેલાડી કઈ છે. વાહ વાહ વાહ. વાતો કરે જોડે, વાતો કર, વાતો કર.